ભાઈ ડાંગર ગામ રાવકી જય ભારત જય સંવિધાન સાથે જણાવવાનું કે ગામ રાવકી જે અમને નોટિસ મારેલી છે આંબેડકર ભવન પાડવાની આ ગામમાં અમારા બાપ દાદા વખતનું અમારું ખેતર હતું ચાર એકર ચાર એકર ખેતરમાં દાદા દાદાએ જગ્યા વેચી અભણ હતા એને કઈ ખબર નહોતી અમારે ઓગણીસો ને ઓગણસાઠ માં અમને મળેલી હતી થઈ ગયા કેવી રીતે મળી લીધી સરકાર દ્વારા સાથણી માં ચાર એકર એ જગ્યા દાદાએ એ પંચાણું માં વેચેલી કોઈને પૂછ્યા વગર કે કઈ ખબર નહીં એવી રીતના એ જગ્યા ચાર એકરમાંથી માંથી રોડ ત્રીસ નો રોડ નીકળો એટલે જગ્યા વધી ત્રણ એકર ને હતર ગુઠા હવે આ લોકો તંત્ર એવું કર્યું કે બે બાજુ એક એકર ને હતર ગુઠા આ બાજુ બે એકર આ બાજુ અને સરકાર ને મળી અને કઈ મોટા વહીવટ કરી અને ચારે ચાર એકર આ બાજુ દર્શાવી દીધી એક સાઈડ ક્યારે એ લોકોએ બે હજાર એક માં ત્યારબાદ અમે અમારા કબજામાં પડેલા જ હતા રહેતા જ દાદા એને દીકરી સાથે અહીં રહેતા અમારી ઉંમર નાની હતી અને એ નાનું મોટું બાબા સાહેબ નું ભવન બનાવી પણ અમને જે તે સમયે જે પાર્ટી એ લીધેલી કોઈ ખાલી કરવાનું ન કીધેલું અમે અમારી જગ્યા ઉપર જ પડેલા હતા કેટલા દસ્તાવેજ થયા છે પાંચ દસ્તાવેજ થઈ ગયા છે પાંચે માંથી પાર્ટી આવી જ નથી એકે પાર્ટી આવી જ નથી એકે પાર્ટી એમ નથી કીધું તમે આથી ઊભા થઈ જાવ કે આથી નીકળી જાવ તમને ખબર છે કે નહીં પાંચ દસ્તાવેજ થયા હા પાંચ દસ્તાવેજ થી કે અમને ખબર છે પાંચે પાંચ પાર્ટીના દસ્તાવેજ થી મારી નકલ લુધી માની બધી અમારી પાસે હે જ્યારે વેચાણ થયું અને પાંચ દસ્તાવેજ થયા એ તમને ખબર છે ના ત્યારે નથી ખબર ત્યારે આપણે એમ કીધું કે તમે અહીંયા ગેરકાયદેસર છો અને તમે એને તમારા અહીંયા તમારું ભવન ઉપાડી લ્યો અને ટેચી ઉપાડી લ્યો આપણા કાગડિયા આપણે કમ્પ્લેટ છે ચોખ્ખું કીધું કે ભાઈ અહીંયા તો અમારી પણ એક એક ને સત્તર ગુટા અમારે અહીંયા બોલે તો તમે અમને કેમ કહો તો કે ના કે બધી ઓલી બાજુ બોલાવી લીધી એટલે આમાં તંત્ર અને મામલતદાર સહિત લોકોએ કાંઈ એની મિલી ભગત હોય એ લોકોએ એનો વહીવટ કરી અને એક સાથ જગ્યા બોલાવીને હવે અમને અહીંથી કાઢવા માટેનો એનો પ્રયાસ છે

તંત્ર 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 તંત્રોલ્યુશન થશે તો તમે આગામી શું તમે પગલા લેશો અમે તો બીજું ફુખડતા આત્મવિલોપન કરશો એવું કઈ ખરું ખરા કે તમે દલિત સમાજ ના હોવાના કારણે અહીં જીત સમાજ આ સરદાર સરોવરનું નું સ્ટેચ્યુ મેકુ એ લોકો નડતું નથી મેન રોડ ઉપર જ મેકુ અમારું અંદર અમારા બાપદાદાની દાદા જગ્યા ઉપર હે તો એ લોકો નડે તમે જે આ તમારું બુદ્ધ વિહાર બનાવ્યું છે એમાં તમે કોઈ પ્રસંગ કેવું કંઈ કરો છો અમાર સમૂહ લગન કર્યા એ ભવન માં 14 એપ્રિલ એ અમારો બુદ્ધ બુદ્ધ પૂર્ણિમા દિવસે અમારો પ્રોગ્રામ હોય ભજન એ મોટા મોટા કરેલા અમારા અહીંયા તો આ તમને કાલની ની નોટિસ આપવામાં આવી તો પરમદી તમારી બુદ્ધ પૂર્ણિમા છે તો શું તે બુદ્ધ પૂર્ણિમા ને ધ્યાન માં રાખી ધ્યાન માં રાખી રાખીને તંત્ર કર્યું છે તો હવે એ બુદ્ધ પૂર્ણિમા આપણે મનાવવા માટે થી આપ શું કરશો અમે તો અમારો કાર્યક્રમ તો અમે ચાલુ રાખી જ છે કરવાનો જ છે શું કાર્યક્રમ નહીં કરવા દીધો તો તમે શું કરશો અમે ભૂખ હડતાલ ઉપર બેસો આત્મ કરશો શું કામ કરે ધરપકડ કરાવો ખોટો એ માંગ શું છે તમારી આપો અમને તો તમે શું કરશો અમે આંદોલન